હેલો ફ્રેન્ડ્સ, હું નીતાબેન કુકિંગ ચેનલથી મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું, ખૂબ જ ગરમી હોય અને તમે બહારથી આવ્યા હો અને ખૂબ જ ઠંડક મળે તેવા શરબતની રેસીપી, જે પૌષ્ટિક પણ છે અને સાથે સાથે શરીરને ઠંડક પણ આપે છે. સ્વાદમાં તો તે ખૂબ જ સ્વાદિષ્ટ છે, જે કોઈ પીશે તે વાહ શું વાત છે એવું બોલશે. તો ચાલો બનાવીએ. પરંતુ આ શરબતની રેસીપીનો વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે સબસ્ક્રાઈબ કરજો. શરબત બનાવવા માટે આપણે અડધો લીટર દૂધ લીધું છે. એક વાસણમાં, જાડા તળિયાવાળા વાસણમાં આપણે દૂધ લેવાનું છે. એ અડધો લીટર ઠંડુ અને કાચું દૂધ લીધેલું છે. તો હવે આપણે એમાં એક ટેબલ સ્પૂન જેટલી એમાં ખાંડ એડ કરવાની છે, વધારે એડ નથી કરવાની. અડધા લીટરે એક ટેબલ સ્પૂન આપણે ખાંડ એડ કરશું અને એને સારી રીતે હલાવશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખશું અને ખાંડ બધી જ આપણે આવી રીતે આમ તાવીથો હલાવી અને આપણે એને ઓગાળવાની છે અને ધીમી ફ્લેમ ઉપર આપણે મીડિયમ ફ્લેમ ઉપર આને ઉકાળવાનું છે, એટલે સરસ રીતે ઉકળી જાય. ખાંડ આપણી ઓગળી ગઈ છે, તો હવે આપણે ગેસને ફૂલ કરી દેવાનો છે અને વચ્ચે વચ્ચે ક્યારેક ક્યારેક આવી રીતે આમ તાવીથો હલાવવાનો છે, સતત કન્ટિન્યુ એને હલાવવાનો જ નથી આપણે. તો આવી રીતે આપણે એક ઉફાણો આવે ત્યાં સુધી દૂધને ઉકાળવાનું છે. આપણું દૂધ ઉકળે છે ત્યાં સુધીમાં આપણે સ્લરી બનાવી લઈએ કોર્નફ્લોરની. તો આ એક વાટકો લીધો છે અને એક અડધો ટેબલ સ્પૂન જેટલો આપણે કોર્નફ્લોર લીધો છે, એને આપણે એક વાટકામાં એડ કરવાનો છે અને બે ટેબલ સ્પૂન જેટલું આપણે એમાં પાણી એડ કરશું અને સારી રીતે આને મિક્સ કરી લેશું. આપણે આ સ્લરી બનાવી લેવાની છે. આની આ સ્લરી આપણે દૂધમાં દૂધનો એક ઉફાણો આવે પછી આને એમાં એડ કરવાની છે. એને લીધે તમારું દૂધ ઘાટું થઈ જશે. આનો કોર્નફ્લોરનો કોઈ ટેસ્ટ નહીં હોય, પણ દૂધને ઘાટું કરવા માટે જ આપણે આ સ્લરી બનાવવાની હોય છે. તો આપણો એક ઉફાણો આવી ગયો છે. તો હવે આપણે આ જે સ્લરી બનાવેલી હતી એ સ્લરીને એમાં એડ કરી દઈશું અને ગેસને આપણે મીડિયમ કરી દઈશું અને ધીમે ધીમે આપણે આને ઉકાળશું. આપણી સ્લરી પાકી જાય ત્યાં સુધી ઉકાળવાનું છે. એકાદ બે મિનિટ માટે આપણે આવી રીતે આમ ઉકાળશું આને. હવે આપણું દૂધ ઉકળી ગયું છે, તો ગેસને ઓફ કરી દેવાનો છે અને આપણે આ દૂધને એક બીજા વાસણમાં કાઢી લેવાનું છે. અને હવે આ દૂધને આપણે ઠંડુ થવા દેવાનું છે અને દૂધ ઠંડુ થઈ જાય પછી આપણે એને ફ્રીજમાં ઠંડુ થવા મૂકવાનું છે. હવે આપણે ગેસ ઉપર એક વાસણમાં આપણે એક પેનમાં પાણી લીધું છે. પાણી ગરમ થાય છે ત્યાં સુધીમાં એમાં એક પ્લેટ રાખવાની છે. આવી રીતે કિનારીવાળી આપણે પ્લેટ લેશું અને બે કલાક પહેલાં મેં આ સાબુદાણાને એક ચતુર્થાંશ કપ સાબુદાણાને મેં પલાળી લીધેલા હતા. અત્યારે એ ફૂલીને અડધો કપ જેટલા થઈ ગયા છે, તો એને આપણે એમાં એડ કરવાના છે અને સારી રીતે ફેલાવી દેશું હાથથી આવી રીતે આમ.
આમ સારી રીતે ફેલાવી દેશું અને અને હવે ઉપરથી ઢાંકણ ઢાંકી અને દસ મિનિટ માટે આને ફાસ્ટ ગેસ ઉપર થવા દેવાના છે, જેથી એકદમ બફાઈ જશે આપણા સાબુદાણા. દસ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ગેસને ઓફ કરી દેવાનો છે. અને જુઓ, આપણા સાબુદાણા એકદમ કૂક થઈ ગયા છે, બફાઈ ગયા છે. તો હવે પ્લેટને લઈ અને એક આ મોટા વાસણમાં મોટા વાસણમાં ઠંડુ પાણી ભરેલું છે, એમાં પ્લેટને સીધે સીધી એમાં આપણે રાખવાની છે, જેથી કરીને કુકિંગ પ્રોસેસ આપણી બંધ થઈ જાય એટલા માટે આ કરવાનું છે. જો આવી રીતે આમ ઠંડા પાણીમાં આપણે ડુબાડી દેવાની છે, એટલે કૂક થવાની પ્રોસેસ આપણી બંધ થઈ જાય. હવે જો બધા જ સાબુદાણાને આવી રીતે આમ પાણીમાં લઈ લેવાના છે. ઠંડા પાણીમાં આપણે આ ઠંડુ પાણી લીધેલું હતું. ને જુઓ, એકદમ કૂક થઈ ગયેલા છે. તમને નજીકથી બતાવું, એકદમ પારદર્શક બની ગયા છે. તો આવી રીતે આપણે સાબુદાણાને બાફી લેવાના છે. અને હવે એક આવું વાસણ લઈ અને એની ઉપર આવી રીતે ગળણો રાખવાનો છે અને એમાં આપણે બધા જ આવી રીતે પાણીને નિતારી લેવાનું છે. રીતે આમ સાબુદાણાને થોડીવાર આપણે નીતરવા દેવાના છે. દૂધને ઠંડુ કરી અને આપણે ફ્રીઝરમાં ઠંડુ કરવા મૂકેલું હતું, એટલે ફ્રીઝરમાં ઠંડુ કરવાથી એકદમ ફટાફટ ઠંડુ થઈ જાય છે અને દૂધ આપણું ઠંડુ થઈને રેડી છે. તો હવે એમાં આપણે એક ચતુર્થાંશ કપ, આપણે અડધો લીટર દૂધ હતું એટલે એક ચતુર્થાંશ કપ, અડધાનો અડધો કપ આપણે સ્ટ્રોબેરીનું શરબતનું લીધું છે, સ્ટ્રોબેરી શરબતનું સિરપ લીધું છે. તમે આની જગ્યાએ ગુલાબનું, રોઝનું એસન્સ શરબત પણ લઈ શકો છો, પણ આ મેં સ્ટ્રોબેરી, તમે કોઈ પણ ફ્લેવર્સ લઈ શકો છો. તો એ આપણે આમાં એડ કરશું. અને જુઓ, શરબતનું સિરપ નાખવાથી જ એકદમ સરસ આપણા દૂધનો જો કલર ચેન્જ થઈ ગયો છે અને લુક પણ સારો આવવા માંડ્યો છે. તો આવી રીતે આમ તમારે આ માટે જ આપણે ખાંડનો ઓછો ઉપયોગ કરેલો હતો, ખાંડ થોડી નાખેલી હતી, કારણ કે આપણે શરબતનું સિરપ નાખવાના હતા. અને હવે આપણે આ શરબતના સિરપમાં આપણે જે સાબુદાણા આપણે પ્રોસેસ કરેલા છે, કૂક કરેલા, એ સાબુદાણાને એમાં એડ કરવાના છે. આ સાબુદાણાથી એકદમ સરસ તમને શરબત લાગશે અને કંઈક અલગ જ લાગશે શરબત. અને આવી રીતે સાબુદાણાવાળું શરબત પીવાથી તમારું શરબત પી અને લાંબો ટાઈમ માટે તમારું પેટ ભરેલું લાગશે, એમ થાય કે પેટ ભરેલું ભરેલું છે અને ટેસ્ટ પણ ખૂબ સારો આવશે. અને હજી આને પૌષ્ટિકતામાં વધારવા માટે આપણે તકમરિયાને તકમરિયાને એક કલાક અગાઉ પલાળી લીધા હતા. આપણે એક મોટી ચમચી તકમરિયા પલાળેલા હતા, એટલે એ તકમરિયાને આમાં નાખશું તો ઠંડક ખૂબ જ આપશે શરીરને અને પૌષ્ટિકતાની લીધે પણ ખૂબ જ સરસ આ છે. અને ગુણવત્તામાં તો ખૂબ જ સરસ છે અને આસાનીથી બધી જ જગ્યાએ મળી જાય છે. તો આવી રીતે આમ તકમરિયાને પણ, કારણ કે ગરમીથી આવતા હો, ગરમીમાંથી આવતા હો અને તમારે શરીરનું તાપમાનને તમારે રિફ્રેશિંગ કરવાનું હોય તો આવી રીતે તકમરિયાવાળું તમારે શરબત બનાવીને જરૂરથી પીવું જોઈએ, કારણ કે તકમરિયા ખૂબ જ ઠંડક આપે છે, તાસીરમાં એ ઠંડા છે. અને હવે હજી આને ખૂબ જ ટેસ્ટી ને એકદમ સરસ બનાવવા માટે આપણે એમાં બરફ એડ કરશું. તો તમારે જેટલો બરફ એડ કરવો હોય એટલો તમે આમાં બરફ એડ કરી શકો છો. તો આવી રીતે આમ દસથી બાર કે પંદર ક્યુબ, તમારે જેટલા ક્યુબ એડ કરવા હોય એવી રીતે ક્યુબ એડ કરી અને આવી રીતે આમ હલાવી શકો છો. અને અગાઉથી જો મહેમાન આવવાના હોય અને ફૂલ ઉનાળો હોય, ગરમી હોય અને તડકાના આવવાના હોય તો આવી રીતે આમ શરબતનું તમે બધું જ બનાવીને તૈયાર રાખો તો શરબત બનાવતા વાર નથી લાગતી, ફટાફટ શરબત બની જાય છે. અને હવે એક મોટી ચમચી ભરીને આમાં જેલી એડ કરશું. જેલી મેં રેડીમેડ માર્કેટમાંથી લીધેલી છે અને જો તમે મોટા સેન્ટરમાં રહેતા હો તો જેલી બનાવવાનું પેકેટ આવે છે, તો તમે ઘરે પણ જેલી બનાવી શકો છો. અને પેકેટમાં પાછળ લખેલ જ હોય છે કે કેવી રીતે જેલી બનાવવી, એ પણ સાવ સહેલું જ છે. તો અમે જ્યાં રહી છીએ ત્યાં પેકેટ મળતા નથી, એટલે મેં રેડીમેડ જેલી લીધેલી છે. એ જેલીને આમાં એડ કરું છું અને સારી રીતે આપણે આને મિક્સ કરી દેવાની છે જેલીને. હવે શરબતને આપણે ગ્લાસમાં સર્વ કરશું, તો એની પહેલાં આપણે ગ્લાસમાં જેલીને એડ કરશું. તો બધા જ ગ્લાસમાં પહેલાં નીચે આપણે જેલી એડ કરી દઈશું. આવી રીતે આમ બધા જ ગ્લાસમાં એડ કરવાની છે. હવે આપણે આમાં શરબત એડ કરશું. તો આવી રીતે આપણે આમ શરબતનો ગ્લાસ ભરી લઈશું. ફ્રેન્ડ્સ, તમને મારી આ શરબતની રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો અને ગમી હોય તો લાઇક અને શેર કરજો અને સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.